નમસ્કાર દોસ્તો, rypy e learning hubની અંદર આપ સૌનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત છે. આપણે ચર્ચા કરી રહ્યા છીએ પ્રકરણ નંબર 6, સમગ્ર ભારત દેશની અંદર આવેલા સાંસ્કૃતિક વારસાના સ્થળો. અનેક સ્થળો સમગ્ર ભારત દેશની અંદર આવેલા છે અને એમાં આજે આપણે વાત કરવાની છે ગુજરાતના સ્થળો, ગુજરાતની અંદર આવેલા સાંસ્કૃતિક વારસાના સ્થળો. ચાલો શરૂઆત કરીએ અને શરૂઆત કરીએ લોથલ અને ધોળાવીરાથી. લોથલ અને ધોળાવીરાથી. ધોળાવીરા અને લોથલ આ બંને સ્થળો એટલે સિંધુ સંસ્કૃતિના અદ્ભુત નગરો, જ્યાંથી સિંધુ સંસ્કૃતિના અલગ અલગ પ્રકારના અવશેષો પ્રાપ્ત થયા છે. લોથલ અને ધોળાવીરા, જે રીતે મોહેજો દડો અને હડપ્પા સિંધુ સંસ્કૃતિના નગરો, એ જ રીતે ધોળાવીરા અને લોથલ એ સિંધુ સંસ્કૃતિના નગરો. ચાલો ધોળાવીરાની મુલાકાતે જઈએ તો આ જે અવશેષો છે એ ધોળાવીરાના અવશેષો છે અને આ જે અવશેષો છે એ લોથલના અવશેષો છે. તો ધોળાવીરા ક્યાં આવેલું છે? મેં તમને દરેક લેક્ચરની અંદર વારંવાર કીધું છે કે ઊભી લીટીની અંદર લિસ્ટ બનાવી દો. ધોળાવીરા એટલે જિલ્લો કચ્છ. આવી રીતે દોસ્તો, જિલ્લો કચ્છ, તાલુકો ભચાઉ અને ખદીર બેટ વિસ્તાર. ખદીર બેટ વિસ્તારમાં આવેલું છે આ ધોળાવીરા. પ્રાચીન સમયમાં વેપાર વાણિજ્યનું આ કેન્દ્ર હતું ધોળાવીરા. અને 5000 વર્ષ પહેલા અહીંયાથી ઘરેણા અને મણકા બનાવવાના કારખાના પણ હતા. ધોળાવીરાની પ્રજા પણ આભૂષણોની શોખીન પ્રજા હતી, એટલે ત્યાંથી ઘરેણા પણ પ્રાપ્ત થયા છે, આભૂષણ દાગીનાઓ પ્રાપ્ત થયા છે અને મણકા બનાવવાના કારખાના હતા, કારણ કે અસંખ્ય મણકાઓ પણ ત્યાંથી પ્રાપ્ત થયા છે. તો ધોળાવીરા એની ટૂંકનોંધ આગળ ઉપર આપણે શીખવાની આવશે. અને લોથલ, લોથલ એટલે લખી દેવાનું જિલ્લો અમદાવાદ. આવી રીતે 3 લીટી બનાવો અને તાલુકો છે ધોળકા.
તાલુકો છે ધોળકા, ત્યાં આવેલું છે લોથલ. ભાવનગર અમદાવાદ હાઈવેની નજીક, ભાવનગર અમદાવાદ હાઈવેની નજીક આવેલું છે આ લોથલ. આ જગ્યાએથી પણ ઘણા બધા પ્રાચીન અવશેષો પ્રાપ્ત થયા છે. તો ગુજરાતની અંદર આવેલા આ સાંસ્કૃતિક વારસાના સ્થળો છે. ચાલો નેક્સ્ટ મુલાકાત લઈએ જુનાગઢ. જુનાગઢ એટલે ગરવો ગઢ ગિરનાર, જ્યાં હાવજળા હેંજણ પીએ એના નમણા નરને નાર. ગરવો ગઢ ગિરનાર, જ્યાં દત્તાત્રેયના બેસણા, એ ગિરનાર પર્વતની તળેટીમાં સમ્રાટ અશોકનો શિલાલેખ અને ખાપરા કોડિયાની ગુફાઓ. આની ટૂંક નોંધ પણ આગળ ભણવાની આવશે, પણ યાદ રાખજો દોસ્તો કે ખાપરા કોડિયાની જે ગુફાઓ છે એ કચ્છની અંદર પણ છે અને જુનાગઢની અંદર પણ છે. એટલે બંને જગ્યાએ આ ગુફાઓ આવેલી છે. આમાં જરા ધ્યાન રાખવું પડે. પછી જુનાગઢની અંદર આવેલો છે ઉપરકોટનો કિલ્લો. ઉપરકોટના કિલ્લાનું ગુજરાત સરકારે વર્તમાન સમયમાં જબરદસ્ત રિનોવેશન કરાવેલું છે, એટલે એ કિલ્લો પણ જોવા જેવો છે. ત્યાં આવેલો છે નવઘણ કૂવો, અડીકડીની વાવ, એ અદ્ભુત પ્રાચીન સમયનું સ્થાપત્ય છે. અને જૈન મંદિરો, ગિરનાર પર્વત જ્યારે ચડીએ છીએ ત્યારે અડધે પહોંચીએ ત્યારે ત્યાં જૈન મંદિરો રસ્તામાં આવે છે. અને દામોદર કુંડ, આ જે દ્રશ્ય તમે જોઈ રહ્યા છો એ દામોદર કુંડનું દ્રશ્ય છે. અને આ ગરવો ગઢ ગિરનાર, જ્યાં ઊંચામાં ઊંચું શિખર એટલે ગુરુ દત્તાત્રેયનું શિખર. તો જૂનો રાજમહેલ એ પણ જુનાગઢની અંદર આવેલો છે. જુનાગઢની અંદર જે દાણાપીઠ છે એ બાજુ જઈએ ત્યારે જૂનો રાજમહેલ ભવ્ય છે. રાજા મહારાજાના સોલંકી વંશના જે રાજાઓ થયા, રા ડિયાસ, રા નવઘણ, રા માંડલિક, આ બધા જે રાજાઓ થયા એના શસ્ત્રો, હથિયારો એ બધું આ રાજમહેલની અંદર છે. નવઘણ કૂવો, 9 વર્ષે જન્મો ઈ નવઘણ. આપા દેવાયત આલીદર બોલીદર ગામ, નવઘણનો આખો ઇતિહાસ, એનો કૂવો અને બહાઉદ્દીન વઝીરની કબર, આ બધું જુનાગઢની અંદર આવેલું છે. અને મહાશિવરાત્રિ એટલે જુનાગઢની અંદર મહાશિવરાત્રિનો મેળો, અને જુનાગઢના જે સાધુઓ છે એ મહાશિવરાત્રિના મેળાની અંદર ઉમટી પડે છે. ભવનાથ મહાદેવનું મંદિર છે, એ મંદિરના મેદાનની અંદર લાખોની સંખ્યામાં લોકો અને સાધુઓ ઉમટી પડે છે અને ત્યાં ભવનાથનો મેળો યોજાય છે. આવી વાત છે જુનાગઢની. ત્યાર પછી વાત આવશે અમદાવાદ.
જબ કુત્તે પે સસા આયા તબ બાદશાહ ને નગર બસાયા. અહમદ શાહ બાદશાહના જીવનની આ કહાની છે કે અહમદ શાહ બાદશાહ એક વખત શિકારે જાય છે પોતાના શિકારી કૂતરાઓ સાથે, અને કૂતરાઓ ઉપર ઝાડી ઝાખરામાંથી નીકળીને એક સસલું એની ઉપર આક્રમણ કરે છે. અહમદ શાહ બાદશાહ જોયા કરે છે કે આ વિસ્તારના સસલાઓ જો મારા શિકારી કૂતરાઓ ઉપર આક્રમણ કરી શકતા હોય તો આ વિસ્તારની પ્રજા છે એ કેટલી બહાદુર હશે, કેટલી બહાદુર થશે. એટલે અહમદ શાહ બાદશાહ ત્યાં નગર વસાવવાનું નક્કી કરે છે અને એ નગર એટલે અહમદાબાદ, જેને ગુજરાતીમાં કહેવાય છે અમદાવાદ. ચાલો અમદાવાદની મુલાકાતે. ગુજરાતનું પાટનગર હતું એક સમયમાં, અત્યારે ગાંધીનગર થયું, આખો નવેસરથી વિકસાવેલું નગર, પણ પહેલાના સમયમાં ગુજરાતનું પાટનગર હતું અમદાવાદ. અમદાવાદની અંદર આવેલો છે ભદ્રનો કિલ્લો. આનો એક આખું લિસ્ટ બનાવી દો. જામા મસ્જિદ 260 સ્તંભો ઉપર આવેલી છે જામા મસ્જિદ. પછી રાણી સિપ્રીની મસ્જિદ, રાણી રૂપમતીની મસ્જિદ અમદાવાદના સરખેજ વિસ્તારમાં આવેલો છે સરખેજનો રોજો. આ છે કાંકરિયા તળાવ. કાંકરિયા તળાવમાં પણ ઘણી બધી વસ્તુઓ જોવા જેવી છે. ઝૂલતા મિનારા, ઝૂલતા મિનારા અમદાવાદના સારંગપુર દરવાજા બહાર ઝૂલતા મિનારા, 3 માળની તો એમાં બાલ્કની છે દોસ્તો. અને એક મિનારા ઉપર જઈએ તો બીજો મિનારો છે ધ્રુજે છે, પણ એ ધ્રુજારીનું રહસ્ય શું આજ સુધી કોઈ જાણી શક્યું નથી. અંગ્રેજો સહિત ઘણા બધા પુરાતત્વવિદોએ ખૂબ પ્રયત્નો કર્યા, પણ એ ઝૂલતા મિનારાની ધ્રુજારીનું રહસ્ય કોઈ જાણી શક્યું નથી. પછી અમદાવાદની અંદર આવેલી સીદી સૈયદની જાળી, એકદમ ઝીણું અને બારીક કોતરણી નકશીકામ, એને કહેવાય છે સીદી સૈયદની જાળી. તો આ બધી વસ્તુ અમદાવાદની અંદર છે. ત્યાર પછી આપણે મુલાકાતે જવાનું છે પાટણ. પાટણ એટલે સોલંકી વંશની રાજધાની હતી એક સમયમાં. સિદ્ધરાજ જયસિંહ, એનું રાજ હતું ગુજરાતની અંદર, ત્યારે એ સોલંકી વંશની રાજધાની હતી. તો પાટણની અંદર સહસ્ત્રલિંગ તળાવ અને રાણીની વાવ. સહસ્ત્રલિંગ તળાવ એટલે એક એવું તળાવ કે જેની ફરતી બાજુ 1008 નાના નાના શિવ મંદિરો હોય, એ રીતનું એ સહસ્ત્રલિંગ તળાવ.
રાણીની વાવ એ પ્રખ્યાત છે. ઈસવીસન 1440માં સિદ્ધરાજ જયસિંહે આ સહસ્ત્રલિંગ તળાવ બનાવ્યું હતું અને ભીમદેવ પ્રથમ એની રાણી ઉદયમતી એણે શહેરની પ્રજાને પાણી પૂરું પાડવા માટે ઈસવીસન શહેરની પ્રજાને પાણી પૂરું પાડવા માટે આ રાણીની વાવનું નિર્માણ કરાવ્યું હતું. એ રાણકી વાવ અથવા રાણીની વાવ તરીકે પ્રખ્યાત છે. 2014માં યુનેસ્કોએ એને વિશ્વ વારસાની યાદીમાં સામેલ કર્યું. તો પાટણની અંદર બે સ્થાપત્યની વાત આવે, સહસ્ત્રલિંગ તળાવ અને રાણીની વાવ. ત્યાર પછી વાત આવશે સિદ્ધપુર. તો કે ભાઈ પાટણથી 26 કિલોમીટર દૂર આવેલું છે સિદ્ધપુર અને સિદ્ધપુરની અંદર આવેલો છે રુદ્ર મહાલય. આ દ્રશ્ય તમે જે જોઈ રહ્યા છો એ રુદ્ર મહાલય છે. અને ઠીક છે, ઘણા બધા વર્ષો વીતી ગયા એટલે એના ભગ્નાવશેષો બાકી વધ્યા હોય, પણ એનું ઝીણું અને બારીક કોતરણી કામ એ અદ્ભુત અને અલૌકિક છે. Good bye, thank you.